લુણાવાડામાં ઉકરડી ગ્રામ પંચાયતના સરપંચ પર ભ્રષ્ટાચારનો આરોપ. ગ્રામ પંચાયતના સભ્યો સરપંચની સામે આવ્યા છે અવિશ્વાસની દરખાસ્ત. આવાસ યોજનાના નાણાં લાભાર્થીના જાણ બહાર ઉપાડી લીધાનો આરોપ છે. પંચ પોતાની પાસે રાખતા હોવાનો આરોપ છે. પંચાયતના કેટલાક કામોમાં પણ ભ્રષ્ટાચાર આચર્યાનો આરોપ છે. તો લુણાવાડાની ઉકરડી ગ્રામ પંચાયતના સરપંચ પર આ ભ્રષ્ટાચારનો આરોપ લાગ્યો છે. ગ્રામ પંચાયતના સભ્યો સરપંચની સામે લાવ્યા છે અવિશ્વાસની દરખાસ્ત. આવાસ યોજનાના નાણાં લાભાર્થીની જાણ બહાર ઉપાડી લીધાનો આરોપ છે. બેંક ખાતું ખોલી અને એટીએમ સરપંચ પોતાની પાસે રાખતા હોવાનો પણ આરોપ છે. તો પંચાયતના કેટલાક કામોમાં પણ ભ્રષ્ટાચાર આચર્યાનો આરોપ છે. લુણાવાડામાં ઉકરડી ગ્રામ પંચાયતના સરપંચ પર ભ્રષ્ટાચારનો આરોપ. ગ્રામ પંચાયતના સભ્યો સરપંચની સામે આવ્યા છે અવિશ્વાસની દરખાસ્ત. આવાસ યોજનાના નાણાં લાભાર્થીના જાણ બહાર ઉપાડી લીધાનો આરોપ છે. બેંક ખાતું ખોલી અને એટીએમ સરપંચ પોતાની પાસે રાખતા હોવાનો આરોપ છે. પંચાયતના કેટલાક કામોમાં પણ ભ્રષ્ટાચાર આચર્યાનો આરોપ છે.